અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાં એક રેસિડેન્સીમાં રહેતા બત્રીસ વર્ષીય યુવાન પોતાના પરિવાર સાથે દમણ ખાતે ફરવા ગયા હતા. જેઓ મોડી રાત્રે અંકલેશ્વર આવ્યા હતા અને ભાડાના વાહનમાં પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે સમયે અજાણ્યા નંબરથી બે વાર ફોન આવતા યુવાને તે રિસીવ ન કરતા ફરી એ જ નંબર ફોન આવતા યુવાને ફોન ઉપાડતા જ અજાણ્યા ઈસમે અપશબ્દો ઉચ્ચારી ઘરની બહાર નીકળ, હું આવું છું એમ કહી ફોન કટ કરી દીધો હતો. જે બાદ એક ઓડી કારમાં આવેલ ચાર ઈસમોએ યુવતીના ભાઈને કંઈ સમજે તે પહેલા માર મારી યુવતી અંગે પૂછતા તે બાથરૂમમાં કપડાં બદલી હોવાનું કહેતા ચારેય પૈકી એક યુવાને બાથરૂમનો દરવાજો તોડી યુવતીના વાળ પકડી અર્ધનગ્ન હાલતમાં બહાર ખેંચી તેને અને તેના ભાઈ તેમજ ભાભીને માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને પોલીસમાં ફરિયાદ આપશે તો પોલીસ પણ મારું કંઈ બગાડી નહીં શકે તેવી ધમકી પણ આપી હતી. છેડતી અને મારામારી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી યુવતીના બંને પૂર્વ પ્રેમી રામ મિશ્રા, અભય મિશ્રા, સુફિયાન સહિત ચારેય ઇસમોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.